નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની ગણિત વિષયની તારીખ 26/9/2024ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર 26/9/2024ના રોજ તમને મળી જશે. આ વિડીયોની અંદર આપણે ધોરણ 9ના ગણિત વિષયની આ જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1થી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા વિકલ્પો પસંદ કરો જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો સવાલ, 65 અંશના માપના ખૂણાના પૂરક કોણનું માપ છે. તો જવાબ આવશે વિકલ્પ સી, 115 અંશ. ત્યાર પછી બીજું, બે પૂરક કોણના માપનો તફાવત 38 અંશ છે તો તેમના લઘુકોણનું માપ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ બી, 71. ત્રીજું, બે અંકની સંખ્યામાં એકમનો અંક એક્સ અને દશકનો અંક વાય હોય તો તે સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ સી, 10 એક્સ પ્લસ વાય. ચોથું, સમીકરણ 5ના છેદમાં એક્સ પ્લસ 2ના છેદમાં વાય બરાબર 6 માટે જો એક્સ બરાબર 1 હોય તો વાય બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ બી, 2. પાંચમું, બે સંખ્યાઓનો સરવાળો 16 અને તફાવત 4 હોય તો તે પૈકી મોટી સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ સી, 10. મિત્રો, ધોરણ 9ની ગણિત વિષયની જે નવનીત છે એ નવનીતની અંદરથી તમને દરેકે દરેક પ્રકારના તમારા જે મૂંઝવતા પ્રશ્નો હશે તેમના ઉકેલ તમને અહીંયાથી ખૂબ જ સરળતાથી સમજૂતી સાથે મળી જશે. એટલા માટે જ આ ધોરણ 9ની નવનીત જે છે એ દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમે પણ ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય અથવા તો કોઈ પણ સાહિત્ય કે મટીરિયલ મેળવવા માંગતા હોય તો અહીંયા નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને મોબાઈલ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે ઘરે બેઠા મંગાવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી છે, તો જરૂરથી મેળવી લેવી. ત્યાર પછી આગળ, નીચેની ખાલી જગ્યા પૂરો જેના કુલ 5 માર્ક છે. પહેલું, સમીકરણ 4x minus 3y બરાબર 24ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય તો જવાબ આવશે 0. બીજું, 4x minus KY બરાબર 20નો એક ઉકેલ 10 અને 4 હોય તો કે બરાબર કેટલા? તો જવાબ આવશે 5. ત્રીજું, જે બે ખૂણાઓનો સરવાળો 90 અંશ થાય તે ખૂણાઓને એકબીજાના ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે કોટિકોણ. ચોથું, ત્રિકોણના કુલ ખાલી જગ્યા બહિષ્કોણ મળે તો જવાબ આવશે 6. જે બે ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય તે ખૂણાઓને એકબીજાના ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે પૂરક કોણ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, 75 અંશના ખૂણાના પૂરક કોણનું માપ 15 અંશ છે તો ખોટું. 40 અંશના ખૂણાના કોટિકોણના પૂરક કોણનું માપ 130 અંશ છે તો સાચું. 72 અંશના ખૂણાના કોટિકોણનું માપ 108 અંશ છે તો ખોટું. 6 2 એ સમીકરણ 2x minus 3u બરાબર 7નો ઉકેલ છે તો જવાબ આવશે ખોટું. અને પાંચમું, જો 2 અને 3 એ સમીકરણ 5x plus KY બરાબર 22નો એક ઉકેલ હોય તો કે બરાબર 4, તો જવાબ આવશે સાચું.
ત્યાર પછી આગળ નીચેના પ્રત્યેક પ્રશ્નોના જવાબ એક સંખ્યા અથવા તો શબ્દની અંદર આપો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલું, 85 અંશના માપના ખૂણાના પૂરક કોણનું માપ શોધો તો 95 અંશ. બીજું, 37 અંશના માપના ખૂણાના કોટિકોણનું માપ તો 53 અંશ. ત્રીજું, રેખિક જોડના બે ખૂણાના માપ 7:8ના પ્રમાણમાં હોય તો તે પૈકી મોટા ખૂણાનું માપ શોધો તો 96. ત્રીજું, સમીકરણ 5x minus 3y બરાબર 60ને પ્રમાણિત સ્વરૂપમાં લખો તો 5x minus 3y minus 60 બરાબર 0. પાંચમું, જો 13x plus 12y બરાબર 60 અને 12x plus 13y બરાબર 40 હોય તો એક્સ વત્તા વાયની કિંમત શોધો તો જવાબ આવશે 4. મિત્રો, ધોરણ 9ની તારીખ 26/9/2024ના રોજની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે, એ ઓરિજિનલ એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક તે 26/9/2024ના રોજ આપણી આ ચેનલ ઉપર મુકાઈ જશે અને પરીક્ષા તમારી પૂર્ણ થયા બાદ મુકાશે, એટલે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને તમારી પ્રથમ સત્ર પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે સમીકરણનો ઉકેલ મેળવો, જેના કુલ 2 ગુણ છે. પેલું, ધારો કે એક્સ અને વાયના સમપ્રમાણમાં છે, જ્યારે વાય બરાબર 12 ત્યારે એક્સ બરાબર 4, તો સુરેખ સમીકરણ લખો. જ્યારે એક્સ બરાબર 5 ત્યારે વાયની કિંમત શું હશે? તો એક્સ એ વાયના સમપ્રમાણમાં છે, જ્યાં એક્સ બરાબર કે ઇન્ટુ વાય, જ્યાં k does not equal to 0. હવે વાય બરાબર 12 અને એક્સ બરાબર 4 લેતા 4 બરાબર કે ઇન્ટુ 12, કે બરાબર 1ના છેદમાં 3, એટલે એક્સ બરાબર 1ના છેદમાં 3 વાય. હવે એક્સ બરાબર 5 લઈએ તો 5 બરાબર 1ના છેદમાં 3 વાય, એટલે કે વાય બરાબર 5 ગુણ્યા 3, તો વાય બરાબર 15. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, દરેકના 4 ગુણ છે, જેના કુલ 3 માર્ક છે. પેલું, આપેલ આકૃતિમાં જો એક્સ પ્લસ વાય બરાબર ડબલ્યુ પ્લસ ઝેડ હોય તો સાબિત કરો કે AOB રેખા છે. તો જો આપણે જાણીએ છીએ કે એક બિંદુ પર બનતા બધા જ ખૂણાઓનો સરવાળો 360 અંશ થાય, તો x plus y plus z plus w બરાબર 360, x plus y plus x plus y બરાબર 360, એટલે બે કૌંસમાં એક્સ પ્લસ વાય બરાબર 360, તો એક્સ પ્લસ વાય બરાબર 180, એટલે બે બરાબરની પાછળ જશે તો છેદ ઉડી જશે, એટલે COB plus COA બરાબર 180. પરંતુ ખૂણો COB અને ખૂણો COA આસન્ન કોણ છે અને તેમનો સરવાળો 180 અંશ થાય, માટે પૂર્વધારણા 6.2 મુજબ AOB રેખા છે એવું આપણે કહી શકીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9 અને 10ની જે એકમ કસોટીઓ છે, સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની, 26/9/2024ના રોજ તેના બધા જ જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે અને સાથે સાથે અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તમારી પ્રથમ સત્ર પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 26/9/2024ના રોજ ઓરિજિનલ એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ સાથે.